નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે કે પાક નુકસાન સહાય બે હજાર પચીસ વિશે મિત્રો પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા યુદ્ધના ધોરણે જમા થવાની પ્રક્રિયા હાલ ચાલુ છે એ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન મળ્યા હોય તો ક્યાર સુધી રાહ જોવી ખેડૂત મિત્રોની ઘણી બધી કોમેન્ટો આવે છે કે અમારા બેંક ખાતાના અંદર પૈસા હજુ સુધી આવ્યા નથી તો ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવી તેમજ મિત્રો પૈસા ન મળ્યા હોય તો ખેડૂત મિત્રોએ કોનો સંપર્ક કરવો વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવાની રહેશે તેમજ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન જમા થયા હોય તો પછી કોનો કોન્ટેક કરવો અથવા તો કોનો સંપર્ક કરવો વિગતવાર માહિતી આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું જોઈશું અને સમજીશું તો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો ચેનલ ઉપર પણ તમે નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ચૂકશો નહીં તો મિત્રો પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા કરવા માટે સૌ પ્રથમ તો આધાર કાર્ડ સેન્ડિંગ હોવું અનિવાર્ય રહેશે આધાર સેન્ડિંગ એટલે શું તો કે મિત્રો બેંક ખાતાની અંદર આધાર કાર્ડની લિંક કરવાની પ્રોસેસને આધાર સેન્ડિંગ કહેવામાં આવે છે જેમાં બે ઓપ્શન રહેલા હોય છે એક તો એક્ટિવ અને મિત્રો બીજું ઇનએક્ટિવ જે એક્ટિવ હોય તો તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી તમારું બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ સેન્ડિંગ ઓકે છે પરંતુ ઇનએક્ટિવ હોય તો તમારા બેંક ખાતાના અંદર તમારે આધાર સેન્ડિંગ કરાવવાનું રહેશે કારણ કે મિત્રો આધાર સેન્ડિંગ પ્રક્રિયા એ ખૂબ જ અગત્યની છે પાક નુકસાન સહાય બે હજાર પચીસનો લાભ મેળવવા માટે કારણ કે આ આધાર કાર્ડ થ્રુ જ બેંક ખાતાના અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર સરકાર દ્વારા પૈસા જમા કરવામાં આવી રહ્યા છે એ મુજબ તમારે આધાર સેન્ડિંગ હોવું ખૂબ જ જરૂરી છે ખૂબ જ અનિવાર્ય છે હવે મિત્રો ખેડૂતોના મનમાં પ્રશ્ન એવું ઉત્પન્ન થાય છે કે ખેડૂત મિત્રો ક્યાર સુધી રાહ જોવાની રહેશે તો મિત્રો ખેડૂત મિત્રોએ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રાહ જોવાની રહેશે એટલે કે મિત્રો પચીસ એક બે હજાર પચીસ સુધી જે જોવાની રહેશે ત્યાર પછી તમારે કોઈ પણ પગલાં લેવાના રહેશે હવે પગલાં લેવા માટે કોનો સંપર્ક કરવો કોન્ટેક કોન્ટેક કરવો તો મિત્રો અહીંયા જે આપણે ડિસ્પ્લે સામે દેખાય છે એ તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક નંબર રહેલા હશે એમની ઓફિસના નંબર રહેલા છે જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે જેમ કે મિત્રો રાજકોટ સુરેન્દ્રનગર મોરબી જામનગર દેવભૂમિ દ્વારકા કચ્છ ભુજ મહેસાણા પાટણ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી વડોદરા ઉદેપુરના અહીંયા જે અધિકારી શ્રીના નંબરો ઉલ્લેખ કરેલો છે તેમજ મિત્રો ગોધરા મહીસાગર દાહોદ નર્મદા ભરૂચ જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગર બોટાદ પોરબંદર અમદાવાદ ખેડા આણંદ સુરત નવસારી વલસાડ તાપી ડાંગ તેમજ ગાંધીનગર એટલે કે મિત્રો ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે જે અહીંયા તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારી શ્રીના કોન્ટેક નંબર રહેલા છે તો મિત્રો ક્યાર સુધી કોન્ટેક કરવાનો રહેશે તો મિત્રો ખેડૂત મિત્રોએ જો પચીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં એમને ભરપાઈ પૂર્ણ કરવામાં ન આવે એટલે કે મિત્રો પાક નુકસાન સહાયના પૈસા ખાતામાં જમા ન થાય તો અહીંયા જે અધિકારીશ્રીના નંબર છે ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક કરવાના રહેશે જે તમારે જિલ્લા જે તમારો જિલ્લો લાગુ પડતો હોય એ મુજબ અહીંયા કોન્ટેક નંબર લખેલો છે એ મુજબ તમારે કોન્ટેક કરી દેવાનો રહેશે ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશું મળીશું નવા વિડીયો સાથે જય હિન્દ જય ભારત જય વંદે માતરમ